હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે છે વિડીયો રેસીપીનો જ, પણ શાકનો નહીં. ચલો, રોટલીનો વિડીયો છે. રોટલી બતાવવા બનાવતા બધાને આવડે, એટલે હું સાદી રોટલી નથી કહેતી, પણ અત્યારે સિઝન આવી છે કેરીની, એટલે લગભગ બધા પચાસ ટકા લોકો સાદી રોટલી બનાવતા હોય, કેરી જોડે, રસ જોડે કોઈ પૂરી બનાવતું હોય, પણ ઘણાના ઘરે ડબલ પડવાળી રોટલી બનતી હોય છે અને બબડી રોટલી બી કે ડબલ પડવાળી રોટલી બી કે. તો આજે આપણે ડબલ પડવાળી રોટલી શીખીશું. તો ઘણા બનાવે છે ખરા, પણ ઘણા લોકોને કહેવું એમ છે કે અમારી રોટલી ચોંટી જાય છે, બે પડવાળી કરીએ તો ઉખડતી નથી. તો ચલો આપણે આજે એવી રોટલી શીખીશું. એના માટે એના માટે લોયા કરી લઈશું. પહેલાં તમારે ઓરસિયા ઉપર થોડું અટોમણ નાખી દેવાનું આ રીતે, અને પછી ગુલ્લા કરી લેવાના આ રીતે, જેટલી બનાવી હોય એટલી. હા, તો આ રીતે લોયા કરી લેવાના, જેટલી બનાવવી હોય એટલી તમારે. અને ઘણા લોકો એક સાથે લોયા કરીને મૂકી દેતા હોય, એ બી બહુ નહીં મૂકી દેવાના, કારણ કે એમાં પાણીનું પેલું થાય એટલે કદાચ રોટલી ચોંટી જાય. બરાબર? આ મેં ચાર લોયા જ કર્યા છે. હવે મારે ઘીવાળો હાથ કરી લેવાનો, ચોખ્ખો જ છે. તેલવાળો કરવો તો તેલવાળો કરી દેવાનો. બધા ગુલ્લા ઉપર તમારે ઘી ચોટે ને, ઘી કે તેલ, એ રીતે તમારે એના ઉપર લગાવી દેવાનું. મેં ચાર લોયાને બરાબર ઘી કે તેલ મારી જોડે જે હતું એ મેં લગાવી દીધું છે. ઓકે, પછી આ રીતે બે ગુલ્લા લેવાના અને બેને અટોમણ લગાવવાનું. આ રીતે બે ગુલ્લા અટોમણવાળા કરી અને આમ ભેગા કરી દેવાના. બે ગુલ્લા સરખા ભેગા થયા અને રોટલી બી સરખી જ વણાવવી જોઈએ. એ જ રીતે હું બીજો લો બે ગુલ્લા ફરી લીધા, બંનેને અટોમણવાળા કરી દઈશ. ઘી કે તેલ પ્રોપર મેં લગાવ્યું અને અટોમણ બી મેં પ્રોપર લગાવ્યું, કારણ કે આમાં કોઈ વસ્તુમાં અટોમણ કે ઘી કે એવું કોઈ એક્સ્ટ્રા કોઈ નડતું નથી. આ બે લોયા થઈ ગયા. ચલો, આ ગાય માતાની રોટલી છે, આપણે ઉતારી લીધી. હવે એક હાથે ગુલ્લા નહીં કરી લેવાના, આ રીતે બબે ત્રણ ત્રણ તમે કરો તો ચાલે. ઓકે, પછી આ રીતે બરાબર એને દબાઈ લેવાનો હાથથી, અને એક સરખી રોટલી વણાય ને એવું કરવાનું. અમુક જણા શું આ એ સીધે સીધી રોટલી વણી જતા હોય છે, પણ તમે આગળ પાછળ કરીને રોટલી ઊંધા સીધી કરીને વણશો ને તો એક સરખી રોટલી તમારે વણાશે, અને એક સરખી વણાશે તો પ્રોપરલી ઉખડી જશે. તો હું તમને આ એક રોટલી કે બે રોટલી વણીને બતાવું કે પ્રોપર એક જ સરખી વણાય બી છે અને કેટલી મસ્ત ઇઝી રીતે ઉખડી બી જાય છે. જાડા પતળી એ તમારા ઉપર ડિપેન્ડ રહે, તમારે જેટલી કરવી હોય એટલી. ચલો, હવે એક એક પણ એનું બરાબર શેકાઈ જાય ને એને પછી જ ફેરવવાની, તરત ફેરવી નહીં લેવાની. એ જ રીતે હું બીજી રોટલી વણી લઈશ, એ રોટલી શેકાય ત્યાં સુધી. જો, બે પડ એમને એમ ઇઝીલી ખુલ્લા પડી જાય છે, કારણ કે એમાં અટોમણ બરાબર છે, મોયણ બરાબર આપણે એને લગાવ્યું. પણ આ રીતે ઊંધા સીધી કરીને તમારે એને શેકે જવા વણી જવાની, તો બે રોટલી સરખે સરખી વણાશે અને સરખે સરખી વણાશે તો ઉખડશે બી વ્યવસ્થિત. જો એક બાજુ શેકાઈ ગઈ વ્યવસ્થિત, અને હવે ધીમા તાપે બીજું પડ જાતે શેકાવા દેવાનું. એ જ રીતે આ રીતે તમારે ઊંધા સીધી રોટલી કરીને વણી લેવાની. ઘણા શું કરે, એક જ રીતે વણતા હોય એટલે એક રોટલી પતળી વણાય અંદર અને એક મોટી વણાઈ જાય, એટલે પછી પ્રોપર ઉખડે નહીં. આ રોટલી તમારે શેકતા શેકતા તવીમાં જ ઉખડી જાય, એટલી સરસ થાય. અને લગભગ આ રોટલી રસમાં જેટલી ખાવાની મજા આવે ને એટલી સાદી આવતી નથી. પછી તમારે કપડું હોય, રોટલી હોય કે હાથથી તમને ફાવતું હોય એ રીતે એને ધીમા તાપે હળવા હાથે દાબી દાબી નહીં કરવાનું. પ્રોપર એક પટ શેકાઈ ગયું. હવે આ રીતે એને બીજા પડ બાજુ ખાલી એને હળવા હાથે લગાવવાનું. જેમ તમે ભાખરી શેકો ને એમ દબાઈને નહીં શેકવાનું, નહીંતર એનું પડ નહીં ચોંટતું હોય ને તો બી ગરમ પેલાથી ચોંટી જશે. હું તમને સાવ ઇઝી રીતે એ રોટલીનું પડ ઉખાડીને તમને બતાવું. ઓકે, આ મેં બીજી વણી લીધી. આ મારી રોટલી છે તૈયાર. ઉતારી લીધી મેં રોટલી. કશું જ કરવાનું નહીં, ઇઝી રીતે આ રોટલી મારી ઉખડી ગઈ. મેં ખાલી કશું જ નહીં કર્યું અને હાથ જ લગાવ્યો. લોકો આમ આખી ખંખેરતા હોય, બે હાથે આમ મચેડી દેતા હોય તો બી એમને ઉખડતી નથી અને પ્રોપર મારા બે પટ શેકાઈ ગયા છે. એ જ રીતે હું તમને બીજી રોટલી બતાવું. વણાણી પ્રોપર બે એક જ સાઈઝની, એટલે પહેલાં તો એ પ્લસ પોઈન્ટ થયો આપણો કે એક જો રોટલી સરસ વણાઈને એક નાની વણાઈ એક મોટી વણાઈ એવું ના થાય, એટલે બંને શેકાય બરાબર. પેલી શું થાય, તમે નાના મોટી વણાય ને એટલે પ્રોપર શેકાય નહીં, શેકાય નહીં એટલે એક આધો ભાગ ચોંટી રહે. પછી મસ્ત આ રીતે ઘી લગાવી લગાવી અને થપ્પી કરી દેવાની. જો એ જ રીતે આ રોટલી બી હું તમને બતાવું કે કેવી ઉખડી જશે. ઓકે ફ્રેન્ડ, કશું જ નહીં બબડી રોટલી બનાવવામાં કંઈ વાર થતી નથી, પણ એક આટલી વસ્તુથી એક બે વસ્તુ આપણને ખબર આઈડિયા ના હોય એટલે આપણે બધું રોટલી બનાવવાનો મૂડ ઓફ થઈ જાય. તો ચલો એ જ રીતે હું તમને બીજી રોટલી, મારે તો ઘણી વખત તવીમાં ને તવીમાં જ રોટલી હું હાથથી આમ આમ ફેરવતી હોય ને, કારણ કે આપણે હવે લેડીસોને એવું નહીં હોતું કે આટલી ગરમ લાગે, ઇઝી રીતે હું આમ આમ ફેરવતી હોય હાથ છે ને તો હાથથી જ ઉખડી જતી હોય. મારે રોટલી સાદી કરવી છે, રસ નથી હતો આજે, આ તો મારે ખાલી દાળનો જ પ્રોગ્રામ હતો, પણ એટલે હવે યાદ આવ્યું ને અચાનક કે હવે રસની સિઝન આવી છે તો મારી બહેનોને કરીને બતાવું. જો કશું જ નથી, ઇઝી રીતે ફેરવતા ફેરવતા આ પડ મેં ઉખાડી. પણ નહીં કહેતા ઘણા એમ કે રોટલી કરી હોય ને તો આમ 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 તમે કરો ને તો જ ઉખડે, એવું નથી હોતું. ઇઝી રીતે મેં આ બે પડ પાછા અલગ કરી દીધા અને એક સરખી. મેં તમને જે કીધું એ તમારે ધ્યાન એટલું જ રાખવાનું કે એક સરખી બે રોટલી વણાવવી જોઈએ પ્રોપર. અને બરાબર ઘી કે તેલ તમને જે ગમતું હોય એ તમે લગાવો અને બરાબર ધીમા તાપે એને શેકો. ઓવર દાઝી જાય, એક ભાગ ધારો કે ઓવરકુક થઈ ગયો અને એક ભાગ બાકી રહી ગયો તો બી રોટલી ના ઉખડે. અટમણ તમે બરાબર ના લગાવ્યું હોય વચ્ચે તો બી રોટલી ના ઉખડે. ઓઇલ બરાબર ના હોય તો બી ના ઉખડે. એટલે આટલા બધા પોઈન્ટ હોય. તો આ મારી ચાર મસ્ત રોટલી બનીને બબડી તૈયાર થઈ છે, છે ને? બે મિનિટની અંદર આ રોટલી મેં તમને શીખવાડી. ઇઝી છે. રસ જોડે બનાવીને ખાજો, સાદી ખાઓ એના કરતાં બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. બનાવવામાં કોઈ જ પેલું નથી. તો બી તમને ફરી એવું લાગે તો મને કોમેન્ટ કરજો. આખી આપણે બધી દસ પંદર જે રોટલી બરાબર વણવી છે, તમને આઈડિયા ના આવતો તો આપણે બધી વણીને આખો વીડિયો કરીશું. બાય ફ્રેન્ડ, જય અંબે. અને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. બધાને ફરી thank you અને ખૂબ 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 ધન્યવાદ. Bye friend. મોબાઈલને શું થયું?